હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ. તો તેનું આજે આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 1.1 અને એનો દાખલા નંબર 4. તો જે દાખલા નંબર 4 છે એની રકમમાં મને કંઈક એવું આપેલું છે કે જો ગુસા કૌંસની અંદર આપેલું છે 306 અને 657 બરાબર 9 આપેલ હોય તો લસા 306 અને 657 શોધો. જે કૌંસમાં તમને આપેલું છે ને એ એનો શું થાય છે, એ સંખ્યાનો ગુસા કે લસા આપેલો છે. હવે જો આની અંદર જ્યારે ગણતરી કરવી હોય તો જો ચોથો દાખલો છે, આની અંદર ગણતરી કરવા માટે આપણે સૌ પ્રથમ એક સૂત્ર ભણ્યા હતા. સૂત્રની અંદર શું હતું કે ગુસા ગુણ્યા લસા બરાબર શું હતું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો જો આની અંદર મને શું આપેલું છે? ગુસા આપેલો છે. સૌપ્રથમ જે માહિતી આપી ને આપણે ઉપર લખી નાખી કે મને સૌપ્રથમ અહીં આપેલું છે ગુસા. કેનો ગુસા આપ્યો છે? તો આપેલો છે 306 અને બીજી સંખ્યા કઈ છે? 657. ઈ બરાબર કેટલો આપ્યો છે? 9 આપ્યો છે અને લસા મારે શોધવાનો છે. તો આપણે દરેક જગ્યાએ કિંમત મૂકીએ. તો ગુસા બરાબર મને 9 આપ્યો એટલે ગુસાની જગ્યાએ મૂકીશ 9 ગુણ્યા શું કરી નાખું? લસા બરાબર બંને અંદરના પૂર્ણાંકો ક્યાં આપ્યા છે? એક આપેલું છે 306 અને બીજું શું આપ્યું? 657. આ જે અંદર આપેલા છે ને એ જ સંખ્યાનો ગુણાકાર કરવાનો હોય આપણે, એટલે કે એ જ સંખ્યાનો લસા અને ગુસા શોધેલો છે. તો એ સંખ્યામાં હવે આપણે શું કરવાનું છે? મારે લસા શોધવાનો છે. લસા શોધવા છે તો 9 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. તો લસા બરાબર શું થાય છે? 306 ગુણ્યા 657 ને છેદમાં કેટલા આવે છે? 9. હવે તમને ખબર છે કે 34 નવા કેટલા થાય? 306. તો લસા બરાબર મને કેટલા મળે છે? 34 ગુણ્યા 657. હવે મારે શું કરવાનું છે? 657 નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? 34 સાથે કરવાનો છે. તો જ્યારે આ બંનેનો ગુણાકાર કરશું ત્યારે કેટલા મળે? 22,338. તો આ પ્રકારે મને કંઈક લસા જોવા મળે છે. તો હવે ત્યારબાદ જે દાખલા નંબર 5 છે એની અંદર આપણે ધ્યાન આપીશું. તો દાખલા નંબર 5 ની અંદર શું કીધું? કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે 6 raised to n નો અંતિમ અંક 0 થાય છે કે નહીં તે ચકાસો. આની અંદર શું કીધું છે કે જે 6 raised to n છે એનો અંતિમ અંક, એટલે કે ઉપર તમે n ની જગ્યાએ 1 મૂકો, 2 મૂકો કે ગમે એટલી સંખ્યાઓ મૂકો, છેલ્લો અંક તમને શૂન્ય ક્યારેય જોવા મળશે કે નહીં જોવા મળે, એ જ વસ્તુ આપણે જોવાની છે. તો જો આપણે એવી સંખ્યા જોઈ કે જેનો અંતિમ અંક શૂન્ય હોય, ગમે એ સંખ્યા તમે મનની અંદર વિચારો, જેનો અંતિમ અંક શૂન્ય હશે એના બે અવયવ તો પડતા જશે, એક 2 હશે ને એક 5 હશે. ધારો કે આપણે 10 ગઈ તો 10 ને 2 વડે ભાગી શકાય, 5 વડે ભાગી શકાય. ત્યારબાદ જો 20 ગઈ તો 20 ને 2 વડે ભાગી શકાય, 5 વડે ભાગી શકાય. 100 કયો તો એને 2 વડે ભાગી શકાય, 5 વડે ભાગી શકાય. એટલે એનો મતલબ એમ કે જેનો અંતિમ અંક એટલે કે છેલ્લો અંક શૂન્ય આવતો હોય એના બે અવયવો તો તમને જોવા મળે જ છે. ક્યાં ક્યાં જોવા મળે? એક તમને 5 જોવા મળે ને બીજો શું જોવા મળે? 2. જ્યારે આપણે 6 ના અવયવ પાડીએ તો 6 ના અવયવ શું થશે? 3 અને બીજો શું થાય? 3 દુ 6 અને એને રેસ ટુ n આપણે કરીએ તો આના મને અવયવ જોવા મળે છે જેની અંદર 2 જોવા મળે છે પણ 5 જોવા મળતો નથી. એટલા માટે આપણે કહી શકીએ કે 6 raised to n છે એ કેવી સંખ્યા છે કે જે 6 raised to n છે એનો અંતિમ અંક શૂન્ય થશે નહીં. તો આ જ વસ્તુને કેવી રીતનું લખીને તમે આવશો તો એ હમણાં હું તમને કહું છું. તો જો તેને તમારે થિયરી સ્વરૂપે લખવું હોય તો કંઈક આ પ્રકારે લખી શકાય કે જો કોઈ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો સંખ્યાને 5 અને 2 બંને વડે વિભાજ્ય હોય એટલે 2 વડે ભાગી શકાય. એટલે કે જેનો અંતિમ અંક શૂન્ય હોય તેવી સંખ્યાના બે અવયવો મળે 5 અને 2, જે મેં તમને હમણાં સમજાવ્યું હતું. તો અહીં આપણે 6 ની અંદર જોવા જઈએ તો એના ફક્ત બે જ અવયવ જોવા મળે છે. એક શું જોવા મળે છે? 3 અને બીજો શું જોવા મળે છે? 2. તો એની અંદર મને ક્યાંય 5 જોવા મળતો નથી, ફક્ત શું જોવા મળે છે? એક 2 જ જોવા મળે છે. 2 સિવાયની કોઈ સંખ્યા, ધારો કે અહીં મને 5 જોવા મળતું હોત ને તો તે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય થાત, પણ અહીં એવું જોવા મળતું નથી, એટલે જે સંખ્યા મને આપેલી છે એનો અંતિમ અંક શૂન્ય થાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.